વસાવા વર્સિસ વસાવાની રાજનીતિની સાથે સાથે ફરી એક વખત કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીનો ત્રિપાખીયો જંગ જામશે એવી અત્યારે સમાચાર મહેશ વસાવાના કોંગ્રેસમાં જોડાવાથી આવી રહ્યા છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી BTP party, જેમાં mahesh vasava, તેમના પિતા છોટુ વસાવા, આ તમામ જે વસાવા પરિવાર છે તેમનું પ્રભુત્વ એ Dediyapada ના આસપાસના વિસ્તાર હોય, એ નર્મદા જિલ્લો હોય, એ ભરૂચ જિલ્લો હોય, એ આસપાસના આદિવાસી વિસ્તારની અંદર આ વસાવા પરિવારનું ખૂબ મોટું પ્રભુત્વ રહેલું છે.
કોંગ્રેસે આદિવાસી વિસ્તારમાં મોટો ખેલ પાડી દીધો છે. પૂર્વ ધારાસભ્ય mahesh vasava કોંગ્રેસમાં જોડાશે તેવા સમાચાર છે. તો આ તરફ સમાચારોમાં આગળ વાત દક્ષિણ ગુજરાતની કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આગામી સમયમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનું આયોજન થવાનું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત બાદ હવે દક્ષિણ ગુજરાતમાં જન આક્રોશ યાત્રા પહેલા ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસે આદિવાસી વિસ્તારમાં મોટો ખેલ પાડી દીધો છે. જ્યાં સૌથી મોટા સમાચાર કે જ્યાં Dediyapada ના પૂર્વ ધારાસભ્ય mahesh vasava કોંગ્રેસમાં જોડાશે તેવા સમાચાર છે. જનાક્રોશ યાત્રા દરમિયાન mahesh vasava કોંગ્રેસમાં જોડાશે તેવી ચર્ચા અત્યારે જોવા મળી રહી છે. ત્યારે આ સમાચાર મળતાની સાથે દક્ષિણ ગુજરાતના રાજકારણમાં અનેક ચર્ચાઓ જે છે તે તેજ થતી જોવા મળી રહી છે અને રાજકારણ ગરમાતું પણ જોવા મળી રહ્યું છે. આજ મુદ્દે વાત કરવા માટે ઉમંગ મારી સાથે જોડાયા છે. ઉમંગ, જે રીતે દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનું આયોજન થાય અને એની વચ્ચે કોંગ્રેસ જે છે તે મોટો ખેલ પાડી રહી છે તે પ્રકારના સમાચાર, mahesh vasava કોંગ્રેસમાં જોડાય તેવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે.
જી બિલકુલ ભાવિક, આમ તો છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ જન આક્રોશ યાત્રા વડે ઉત્તર ગુજરાત હોય, બાદમાં મધ્ય ગુજરાત હોય અને હવે આવનારા સમયની અંદર દક્ષિણ ગુજરાતમાં પણ જ્યારે જન આક્રોશ યાત્રા પહોંચવાની છે એ પહેલાં જ કોંગ્રેસે દક્ષિણ ગુજરાતની અંદર એક મોટો ખેલ પાડી દેવાનો છે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી BTP party, જેમાં mahesh vasava, તેમના પિતા છોટુ વસાવા, આ તમામ જે વસાવા પરિવાર છે તેમનું પ્રભુત્વ એ Dediyapada ના આસપાસના વિસ્તાર હોય, એ નર્મદા જિલ્લો હોય, એ ભરૂચ જિલ્લો હોય, એ આસપાસના આદિવાસી વિસ્તારની અંદર આ વસાવા પરિવારનું ખૂબ મોટું પ્રભુત્વ રહેલું છે. એ પછી છોટુ વસાવા પણ ત્યાંના ધારાસભ્ય રહી ચૂક્યા છે. Dediyapada ના પૂર્વ ધારાસભ્ય mahesh vasava પણ ત્યાંના ધારાસભ્ય રહી ચૂક્યા છે. થોડા સમય પહેલા એટલે કે 2024માં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાયા હતા અને થોડા સમય પહેલા તેઓએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું. બાદમાં એવી પણ ચર્ચાઓ હતી કે હવે શું mahesh vasava એ રાજનીતિથી દૂર રહેવાના છે, કારણ કે તેમણે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ રાજીનામું આપી દીધું હતું. આમ તો Mahesh Vasavaનો એ રાજનીતિની અંદર જન્મ થોડા વર્ષો પહેલા જ્યારે ભીલ વિસ્તારની અંદર એક ચળવળ ચાલતી હતી ને ચળવળમાંથી એ મહેશ વસાવાનો રાજનીતિની અંદર જન્મ થયો હતો અને ખૂબ જ મોટા અને પ્રબળ નેતા તરીકે આદિવાસી વિસ્તારમાંથી જ્યારે mahesh vasava અને છોટુ વસાવા સાથે સાથે BTP party ઉભરીને આવી હતી, પરંતુ આ બધા વચ્ચે જ્યારે Chaitar Vasavaએ Dediyapada ની સીટ ઉપરથી જીતીને આવે છે ત્યારબાદ mahesh vasavaએ ભારતીય જનતા પાર્ટીમાં 2024માં જોડાઈ જાય છે. બાદમાં 2025ની અંદર તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દે છે. ત્યારે સૌને એવું થાય છે કે હવે mahesh vasava કદાચ રાજનીતિથી સંન્યાસ લઈ લીધો હોય અને હવે રાજનીતિથી કદાચ mahesh vasava દૂર રહેશે. પરંતુ આ બધા વચ્ચે જ્યારે મધ્ય ગુજરાતના જન આક્રોશ યાત્રા ચાલી રહી છે એનું સમાપન દાહોદના કંબોઈ ખાતે થવાનું છે અને આ કંબોઈ ખાતે જ mahesh vasava એ કોંગ્રેસની અંદર જોડાવાના છે એવા સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અને જ્યારે મધ્ય ગુજરાતની અંદર જન આક્રોશ યાત્રાનું સમાપન થશે, બાદમાં થોડા દિવસો બાદ દક્ષિણ ગુજરાતની અંદર જન આક્રોશ યાત્રા પહોંચવાની છે, એ પહેલાં જ ત્યારે કંબોઈની અંદર જ્યારે mahesh vasava કોંગ્રેસમાં જોડાઈ જશે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં જ્યારે જન આક્રોશ યાત્રા પહોંચશે ત્યારે તમામ જવાબદારી કોંગ્રેસને મજબૂત કરવાની, આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, આ તમામ જવાબદારી કદાચ એ મહેશ વસાવાના શિરે કોંગ્રેસની જવાની છે. કારણ કે દક્ષિણ ગુજરાતમાં એવા પ્રબળ નેતા કોંગ્રેસ શોધતી હતી, જે વિસ્તારની અંદર Chaitar Vasavaનું પ્રભુત્વ અત્યારે વધતું જાય છે, જે વિસ્તારની અંદર મનસુખ વસાવાનું પ્રભુત્વ અત્યારે વધતું જાય છે, જે વિસ્તારની અંદર ધવલ પટેલ અત્યારે ખેલ પાડતા જાય છે, આ બધા વિસ્તારની અંદર Anant Patelને કોઈ સાથ આપે એવા પ્રબળ અને મજબૂત સાથે સાથે અનુભવી રાજનેતાની જરૂર કોંગ્રેસને એ દક્ષિણ વિસ્તારની અંદર હતી. ત્યારે અત્યારે કોંગ્રેસે મોટો ખેલ પાડીને mahesh Vasavaને કોંગ્રેસમાં જોડી રહી છે અને mahesh vasava જ્યારે કોંગ્રેસમાં જોડાશે એ બાદ દક્ષિણ ગુજરાતની રાજનીતિ વધુ ગરમાવાની છે. કારણ કે એક બાજુ Chaitar Vasava મનસુખ વસાવાની લડાઈ ચાલતી હતી, બીજી બાજુ ધવલ પટેલ Anant Patelની લડાઈ ચાલતી હતી. આ બધા વચ્ચે હવે જ્યારે મહેશ વસાવાની એન્ટ્રી થશે એટલે ફરી એક વખતે આદિવાસી વિસ્તારની અંદર એ Dediyapadani આસપાસનો વિસ્તાર હોય, નર્મદા જિલ્લો હોય, ભરૂચ જિલ્લો હોય, આ બધા જિલ્લાની અંદર હવે વસાવા વર્સિસ વસાવાની રાજનીતિની સાથે સાથે ફરી એક વખત કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીનો ત્રિપાખીયો જંગ જામશે એવી અત્યારે સમાચાર મહેશ વસાવાના કોંગ્રેસમાં જોડાવાથી આવી રહ્યા છે. ભાવિક.
ઉમંગ, જે રીતે આખી ચર્ચાઓ થઈને એની વચ્ચે આ સૌથી મોટી વાત અત્યારે જોવા મળી રહી છે, પરંતુ ફૈઝલ પટેલ કે જે પણ ત્યાં એક્ટિવ છે અને કોંગ્રેસના આગેવાન, કોંગ્રેસ નેતા પણ કહી શકે છે, યુવા નેતા છે, હમણાં વચ્ચે જોયું હતું કે એક ટ્વીટ ખૂબ વાયરલ થઈ રહી હતી, કોંગ્રેસની જે અલગ પાર્ટી કરવાની વાત અને એક ટ્વીટ જે છે તે વાયરલ થયું હતું. હવે mahesh vasava કે જે કોંગ્રેસમાં જાય છે તો ક્યાંક ને ક્યાંક જે ફૈઝલ છે, ફૈઝલ પટેલ છે, તેમને નુકસાન થાય અથવા તો જે કોંગ્રેસ માટે જે જે કામ થયા છે, કોંગ્રેસની વાતો થઈ છે, એની અંદર ક્યાંક ને ક્યાંક ચર્ચા, કારણ કે ફૈઝલ પટેલ છે તે પણ એક્ટિવ રીતે જોવા મળી રહ્યા હતા, રાજનીતિની અંદર એક્ટિવ જોવા મળી રહ્યા હતા અને એની વચ્ચે કોંગ્રેસ જે છે તે અત્યારે એ જ વિસ્તારની અંદર મહેશ વસાવાને પોતાની પક્ષમાં અને પોતાની પાર્ટીમાં લેવા માટે ત્યાં પ્રબળ મહેનત જે છે તે કરી રહી છે અને આ મહેનત ક્યાંક ને ક્યાંક સફળ થતી પણ જોવા મળી રહી છે.
જી બિલકુલ, ફેઝલ પટેલ આમ તો દિગ્ગજ નેતા, પૂર્વ રાજ્યસભાના સાંસદ એવા અહેમદ પટેલના પુત્ર છે. છેલ્લા ઘણા સમયથી આમ તો એ રાજનીતિથી દૂર હતા ભાવિક, પરંતુ જ્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, પહેલાં થોડા સમય પહેલાં તેમનું એક નિવેદન પણ સામે આવે છે, એ લોકોની વચ્ચે જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ કોંગ્રેસથી નારાજ પણ છે, કારણ કે જિગ્નેશ મેવાણીના વખાણ કરે છે. બીજી બાજુ આંતરિક જૂથવાદ જે કોંગ્રેસનો સામે આવે છે તે આપણે હંમેશા જોતા હોઈએ છીએ, તેમાં ફેઝલ પટેલ કે પછી એ અહેમદ પટેલના પરિવારમાંથી આવતા કોઈ પણ સભ્યો કોંગ્રેસમાંથી હંમેશા નારાજ રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી જ્યારથી અહેમદ પટેલ સ્વર્ગવાસ થયા છે ત્યારથી ફેઝલ પટેલ અને તેમના પરિવારને કોંગ્રેસ મહત્વ નથી આપતું તેવા પણ આરોપો ફેઝલ પટેલ લગાવી ચૂક્યા છે. આ બધા વચ્ચે જ્યારે હવે દક્ષિણમાં ફેઝલ પટેલ સિવાય anant patel એક જ એવા નેતા હતા જે દક્ષિણની અંદર કોંગ્રેસને મજબૂત રીતે ટકાવી શકે. આ બધા વચ્ચે જ્યારે ફેઝલ પટેલની પણ નારાજગી છે અને જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક છે ત્યારે થોડા સમય પહેલા ફેઝલ પટેલ પણ એક્ટિવ થયા છે. પરંતુ હવે જ્યારે મહેશ વસાવાની એન્ટ્રી થઈ છે, કારણ કે મહેશ વસાવાનો પરિવાર છેલ્લા કેટલાય લાંબા સમયથી એ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતો આવે છે, એ વિસ્તારને સારીમાં સારી રીતે જાણે છે, કારણ કે પહેલાં જેડીયુ પાર્ટી હતી, જેડીયુથી અલગ પડીને btp પાર્ટી બનાવી અને બીટીપીથી અલગ પડીને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાણા. એટલે ખૂબ બહોળો અનુભવ રાજનીતિનો એ મહેશ વસાવાને રહેલો છે અને એ જ રાજનીતિનો અનુભવનો હવે ફાયદો એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ આવનારા સમયમાં ઉઠાવવાની છે, કારણ કે કોંગ્રેસ મહેશ વસાવાને જ્યારે પણ પોતાની પાર્ટીમાં જોડશે પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અને આવનારી જનાક્રોશની યાત્રા એ જ્યારે દક્ષિણ ગુજરાતમાં પહોંચવાની છે ત્યારે તમામ જવાબદારી અને કોંગ્રેસને મજબૂત રીતે દક્ષિણ ગુજરાતમાં કેવી રીતે જીતાડવી એ તમામ જવાબદારી મહેશ વસાવાના શિરે કોંગ્રેસ નાખે તો પણ અત્યારે ના ન કહી શકાય, કારણ કે દક્ષિણ ગુજરાતની રાજનીતિ આમ તો ગરમાયેલી જ હોય છે, પરંતુ હવે આ બધા વચ્ચે કોંગ્રેસ જે દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક મૃત અવસ્થામાં હોય એવું પણ આપણે કહી શકીએ, કારણ કે anant patel સિવાય એવા કોઈ મજબૂત નેતા નહોતા. બધા વચ્ચે મહેશ વસાવાના જોડીને હવે કોંગ્રેસ પોતાનું પ્રભુત્વ એ દક્ષિણ ગુજરાતની અંદર મજબૂત કર્યું છે. ભાવિક.
જી જી ઉમંગ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસની જનાક્રોશ યાત્રા એ યોજાવાની છે અને એ પહેલા કોંગ્રેસે મોટો ખેલ પાડી દીધો છે અને હવે દક્ષિણ ગુજરાતની અંદર વસાવા વર્સિસ વસાવા વર્સિસ વસાવા જે છે તેની રાજનીતિ જોવા મળી શકે છે. mahesh vasava એ કોંગ્રેસમાં જોડાય તો કોંગ્રેસ નેતા કહી શકાય. આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava છે, તો સાથે જ ભરૂચના સાંસદ મનસુખ વસાવા, એટલે ત્રણેય વસાવા જે છે તેની વચ્ચે હવે એક ટક્કર જે છે તે જોવા મળી શકે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી આવનારી સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ છે એ ચૂંટણીઓમાં દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં શું નવું થાય છે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.